મોરબી જિલ્લા પંચાયત હેઠળના હળવદ તાલુકામાં ઈ ગ્રામ પંચાયતના સફળ સંચાલન અર્થે તલાટી કમ મંત્રીઓના સહાયક તરીકે ગામમાં ખાનગી ગ્રામ કોમ્પ્યુટર સાહસિકની સેવાઓ પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપના ધોરણે ઈ ગ્રામ પંચાયત ખાતે મેળવવા માટેની ભરતી હેઠળ 12 ગ્રામ પંચાયતમાં ખાલી રહેલી ખાનગી ગ્રામ કોમ્પ્યુટર સાહસિકની જગ્યાઓ પર કમિશન આધારિત મહેનતાણાથી ભરતી કરવાની થાય છે. તો 10 પાસ તેમજ કોમ્પ્યુટર અંગેની જાણકારી ધરાવતા અને લાયકાત ધરાવતા ઉમેદવારોએ 7 દિવસમાં અરજી કરવાની રહેશે. હળવદ તાલુકાના ધુડકોટ, ઈસનપર, કેદારિયા, માણેકવાડા, ચંદ્રગઢ, નવા અમરાપર, રાતેભા, કડિયાણા, નવા ઘનશ્યામગઢ, નવા દેવળિયા, ખોડ, દિઘડિયા એમ 12 ગામમાં VCE તરીકે કામ કરવા માંગતા ઉમેદવારોને અરજી ફોર્મ જે તે ગ્રામ પંચાયત ખાતે તલાટી કમ મંત્રી પાસે જમા કરાવવાનું રહેશે. ગ્રામ કોમ્પ્યુટર સાહસિક ભરતીની અરજી અંગેની માર્ગદર્શિકા અને ફોર્મ મેળવવા માટે morbidp.gujarat.gov.in આ લિંક પરથી મેળવી લેવું તેમજ નાયબ જિલ્લા વિકાસ અધિકારીની યાદીમાં તેમણે જણાવ્યું હતું.